આજની વિડીયોમાં આપણે જોઈશું ભાગ 4 નોટપેડમાં પ્રશ્ન નંબર 2. અગાઉના વિડીયોમાં આપણે નોટપેડનો પરિચય જોયો અને નોટપેડને કેવી રીતે ઓપન કરવું તથા એમાં ફાઇલમાં કેવી રીતે લખવું અને ડેસ્કટોપ પર સેવ કેમનું થાય તે આપણે જોયું. આજે આપણે જોઈશું પ્રશ્ન નંબર 2, જેમાં લખ્યું છે તમારો બાયોડેટા નોટપેડ એડિટરમાં લખો. તો સૌથી પહેલાં આપણે નોટપેડ એડિટર ઓપન કરીશું. એની પહેલાં આપણે અહીંયા જે યુટ્યુબની ચેનલ છે એમાં જો તમને આ વિડીયો મદદરૂપ થતો હોય અથવા તો કોઈ બીજાને કે જેને પરીક્ષા CCCની આપવાની હોય, જે ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ હોય, તો આ વિડીયોને એમના સુધી પહોંચાડશો, એટલે કે શેર કરો અથવા તો તમે લાઇક કરીને એમના થ્રુ એમના સુધી આ વિડીયો પહોંચાડશો. તો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે નોટપેડ ઓપન કરીશું. નોટપેડ ઓપન કરવા માટે તમે સ્ટાર્ટ મેનુમાં ક્લિક કરીને નોટપેડ ટાઈપ કરશો તો નોટપેડ ઓપન થઈ જશે. ઓકે, નોટપેડ ઓપન થઈ ગયા પછી સૌથી પહેલાં આપણે લખીશું અહીંયા બાયોડેટા. બાયોડેટા લખતા પહેલાં ફોર્મેટમાં ફોન્ટમાં જઈને અહીંયાથી તમારે અલગ અલગ પ્રકારના ફોન્ટ જે અવેલેબલ હોય છે તેનો યુઝ કરવો હોય તો કરી શકાય. જેમ કે હું અહીંયા યુઝ કરું છું ઇમ્પેક્ટ, જે ઓલરેડી બોલ્ડ ટાઈપના હોય છે. ઓકે, એને બોલ્ડ કરશો તો વધારે ઘાટા થઈ જશે અને એની સાઇઝ મારે યુઝ કરવી છે 26ની, તો સિલેક્ટ કર્યું અહીંયા 26. હવે આપણે યુઝ કરીશું ટેબ કી. ટેબ કીના ઉપયોગથી કીબોર્ડ ઉપર જે ટેબ કી આપેલી હોય છે કેપ્સ લોકની ઉપર, તેનો યુઝ કરીને અહીંયા સેન્ટરમાં લાવી દઈશું અને લખીશું બાયોડેટા, કેપ્સ લોક ઓન સાથે બાયોડેટા. હવે એન્ટર કી પ્રેસ કરીને લખીશું એક સ્પેસ આપીશું, લખીશું નેમ. હવે ટેબ કીનો યુઝ કરીશું, કોલન, એક ટેબ કી, પછી લખીશું નેમ. ઓકે, પછી એન્ટર, ટુ ડોટ સ્પેસ, એના પછી લખીશું date of birth, tab key, colon sign, અહીંયા લખી દઈશું જે પણ તમારી બર્થ ડેટ હોય તે બર્થ ડેટ આપણે અહીંયા ટાઈપ કરીશું. એના પછી લખીશું નંબર 3 એડ્રેસ. એડ્રેસ આખામાં આપણે કેપ્સ લોક ઓન જ રાખીશું, જેથી કન્ટેન્ટ બધો કેપિટલ લેટર્સમાં લખાય. નંબર 4 લખીશું આપણે કોન્ટેક્ટ નંબર. અહીંયા હું પ્રોપર નંબર નથી લખતો, તમારી રીતે જ્યારે બાયોડેટા વિશે ટાઈપ કરો તો જે તે તમારો ડિટેલ હોય તે ત્યાં ટાઈપ કરી દેવાની.
gmail.com. Number 6 લખીશું આપણે એજ્યુકેશન, અહીંયા એક સ્પેસ. ઓકે, કર્સર કીનો યુઝ કરીને કોઈ પણ પ્રકારનો ચેન્જ કરવો હોય તો કરી શકાશે. નંબર 7માં લખીશું આપણે મેઇન સબ્જેક્ટ. તમારું જે એજ્યુકેશન હશે, તમે જે પણ ભણ્યા હોય એમાં તમારો જે મેઇન સબ્જેક્ટ હોય એ સબ્જેક્ટ તમે ત્યાં લખી શકો છો. નંબર 8માં લખીશું height 5 foot 6 inch. Okay, number 9 weight 62 kg, જે પણ હોય તે. ઓકે, નંબર 10 હોબીઝ, એક હોય તો હોબી લખીશું, એક કરતાં વધારે હોય તો hobbies. Languages known, tab key, અને લખીશું અહીંયા જે પણ લેંગ્વેજીસ આવડતી હોય તે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ. ઓકે, હવે શું કરીશું તો આ બધાને આપણે એક ટેબ આપી દઈશું. અહીંયા કર્સર ક્લિક કરીશું અને એક ટેબ કીનો યુઝ કરીશું. ઓકે, તો અહીંયા બાયોડેટા જે છે એ લખાઈ ગયો છે. હવે આપણે આને સેવ કરીશું ડેસ્કટોપ પર. ફાઇલ, સેવ. લાસ્ટ ટાઈમ આપણે જે ડેસ્કટોપ પર ફોલ્ડર બનાવ્યું છે આપણા નામના ફોલ્ડરનું, એની પર ડબલ ક્લિક કરીશું. હવે અહીંયા લખીશું પ્રેક્ટિકલ નંબર 2, પ્રેક્ટિકલ 2 અને સેવ. તો તમે અહીંયા જોઈ શકો છો પ્રેક્ટિકલ 2 સેવ થઈ ગયું છે. મારે આ બધા જ કન્ટેન્ટ બોલ્ડ છે, જો કંઈ ચેન્જ કરવો હોય તો સિલેક્ટ કરીશું ફોર્મેટમાં, ફોન્ટમાં, અને કોઈ બીજા જોઈએ જેમ કે ટાઈમ્સ ન્યૂ રોમન, તો ટાઈમ્સ ન્યૂ રોમન ટાઈપ કરીને સિલેક્ટ કરીશું અને એમાંથી અહીંયા બોલ્ડ કરી દઈશું અને ઓકે. તો અહીંયા આપણું જે Times New Roman font style છે તે થઈ ગઈ છે. હવે અહીંયાથી અને પાછું એડજસ્ટ કરી લઈએ, થઈ ગયું, અને આને કરી દઈશું સેવ. તો અહીંયા આપણો ક્વેશ્ચન 1 શું થઈ ગયો છે, ફિનિશ, અને ક્લોઝ કરી દઈએ અને ડેસ્કટોપમાં જઈને ફોલ્ડરમાં ચેક કરી લઈશું એક વખત કે ફાઇલ આવી ગઈ કે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે જે પ્રેક્ટિકલ નંબર 2 કર્યું તે અહીંયા રેડી થઈ ગયું છે. તો આ વિડીયોમાં આટલું જ. ઓકે, એક જ વિડીયો, એક જ ક્વેશ્ચન જોઈશું, બાકીનો વિડીયો આપણે નેક્સ્ટ ક્વેશ્ચનમાં જોઈશું.